Tapi જિલ્લાના છેવાડે આવેલા કુકરમુંડા તાલુકાના પાટી ગામ ખાતે પાટી અંબે માતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વર્ષોથી ચાલી આવેલ નોકટી પાટી માતાનો મેળો, જેને સ્થાનિક બોલીમાં પાટી જાત્રા કહેવાય છે, એ મેળો આ વર્ષે 12 એપ્રિલ હનુમાન જયંતિના દિવસેથી શરૂ થઈ ગયો હતો અને 3થી વધુ દિવસ ચાલવાની સંભાવના છે. હનુમાન જયંતિના દિવસે ભરાતો આ મેળો બધા મેળા કરતાં સૌથી મોટો મેળો છે, જેથી આ મેળાને જોવા માટે gujarat, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી લોકો આવતા હોય છે અને એમાં પણ ખાસ કરીને સાતપુડાના નિવાસી આદિવાસીઓ આ મેળાને જોવા આવે છે. આ મેળામાં તોકુત રથ આવતા હોય છે, જેમાં કુકરમુંડા તાલુકાના ગામો પાટી, રાજપુર, બેજ, આમોદ તરફે સતોના, બાલંબા, વેશગામ અને મહારાષ્ટ્રના મોદલપાડા અને સોરાપાડા વગેરે ગામોના રથ મેળામાં પહોંચે છે અને જે ગામોથી રથ આવે છે એ ગામોના રથ પાસે આદિવાસી નૃત્ય સોંગાડિયા પાર્ટીનું આયોજન કરવામાં આવે છે. આ મેળો બળદ મેળાથી પણ પ્રખ્યાત છે, કારણ કે આ મેળામાં બળદોનું ખૂબ જ વેચાણ થાય છે, જેથી મેળામાં બેલ બજાર નામક બજાર ભરાય છે. આ વર્ષે મેળામાં 1 લાખ રૂપિયાથી વધુ કિંમતની બળદ જોડી મેળામાં આવી શકે છે. તેમજ આ વર્ષે મેળામાં સુંદર મજાના ચકડોળ, બ્રેક ડાન્સ તેમજ મનોરંજન માટે અન્ય ચીજ વસ્તુઓ આવેલી છે. તેમજ ઘરવખરી સાધનો માટેની દુકાનો અને બજારો મળીને સરસ મજાની ચીજ વસ્તુઓ વેચાણ માટેની દુકાનો મેળામાં આવે છે.
રોહિદાસભાઈ નંદ્રિયાભાઈ વડવી છે અને ટ્રસ્ટીના પ્રમુખ તરીકે બોલું છું. અને આ પાટી મેળાનો ઇતિહાસ એવો છે કે પરંપરાથી આ મેળાનું ચાલતો આવેલો છે અને 1972માં જ્યારે ગામો સંપાદન થયા ત્યારે એના પહેલાં પણ મેળો ચાલતો આવેલો છે. એ હમણાં સુધી કોઈને ખબર નથી, એટલે પરંપરા ચાલતી આવેલી છે. અને મેળામાં દર વર્ષે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે, હનુમાન જયંતિના દિવસે મેળો ભરાય છે અને ત્યારે મેળાનું આયોજન કરવામાં આવે છે. અને બહારથી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, દૂર દૂરથી વેપારીઓ અહીંયા જે ખેડૂતોના હિત માટે જે બળદો વેચવા આવે છે, એની સામગ્રી પણ અહીંયા ખરીદાય છે અને લાખો લાખોની ગણતરીમાં અહીંયા લોકો મેળામાં આવે છે અને કરોડોનું અહીંયા મૂલ્યાંકન બી થાય છે. જ્યારે આ પાટી મેળો આજથી નહીં પણ આદિવાસી સમાજ માટે ખૂબ જ મહત્ત્વનો છે અને આદિવાસી ભાઈ બંધુઓનો લાગણી ધરાવે છે, એટલા માટે દર વર્ષે આ મેળો ભરાય છે. અને જ્યારે પણ આ મેળો ભરાય છે ત્યારે આદિવાસી બંધુઓ અહીં એકત્ર થઈને એકબીજાના સંમતિથી અહીંયા આ મેળાનું આયોજન પૂર્ણ કરે છે. અને આજે જે મેળાનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે એમાં પણ ખૂબ જ મોટી સંખ્યામાં અમારા ગામના આયોજકો, છોકરાઓ પણ સાથે છે. અને આ મેળાનું આયોજન એવી રીતે થાય છે કે મંદિરમાં પણ પૂરતી સુવિધા કરવામાં આવે છે અને આ મેળાનું સમાપન કરવામાં આવે છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, RN news, Tapi.